દિવાળીના નાસ્તામાં તો આપણા બધાની ઘરે ફરસી પૂરી બનતી જ હશે અને એમાં પણ જ્યારે મમ્મી આપણને પૂરીમાં કાપા પાડવાનું કહે ને તો એ તો ખૂબ જ બોરિંગ કામ લાગતું હોય છે. તો આ રીતે એક વખત બનાવશો ને તો કાપા પાડવાની ઝંઝટ વગર ઝટપટ પૂરી બનીને તૈયાર થઈ જશે. તો ચાલો બનાવીએ. તો ફરસી પૂરી બનાવવા માટે બે કપ જેટલો મેંદો એક વાસણમાં લઈ લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું, બે મોટી ચમચી અચકચરા ખાંડેલા મરી એડ કરીશું, એક મોટી ચમચી આખું જીરું, ચાર ચમચી તેલ એડ કરીને મિક્સ કરી લઈશું. હવે એક કપ જેટલું ગરમ પાણીની અંદર ચપટી એવી હળદર નાખીને આ પાણીથી આપણે લોટ બાંધી લઈશું, જેનાથી એકદમ કલર થોડો લેમન યલો આવશે, આનાથી લુક સારો આવશે અને ફરસી પૂરીનો ટેસ્ટ સરસ આવશે. લોટ બાંધીને આ રીતનો લોટને સરસ રીતે ટેપી લઈશું. એનાથી લોટ છે ને એકદમ સ્મૂથ થઈ જશે. થોડું એવું તેલ લગાવીને લોટને અડધો કલાક રેસ્ટ આપીશું. ફરીથી આ રીતે મસળી લઈશું. મીડિયમ સાઇઝના લુવા કરીને આ રીતે નાના નાના પીસીસમાં કટ કરી લઈશું. તમારે મોટી, નાની, પતલી જે રીતની ફરસી પૂરી કરવી હોય એ રીતના લુવા કરી લેવાના છે. ઉપર થોડું તેલ લગાવીશું જેથી લુવા એકબીજાથી ચીપકી ના જાય. ઢાંકીને મૂકી દઈશું. હવે આ રીતે ઘરમાં રહેલી કોઈ પણ ખમણીની ઉપર આ રીતે લુવો મૂકીને વણી લઈશું, જેનાથી જે ખમણીના કાપા છે ને એ પૂરીમાં જશે, એનાથી એકદમ હોલ પડી જશે. તો આપણે હોલ પણ નહીં પાડવા પડે અને કામ એકદમ સરળ થઈ જશે. તો બધી જ પૂરી વણીને મેં આ રીતે તેલની અંદર એડ કરી દીધી છે. લો ગેસની ફ્લેમ પર બંને સાઈડ પલટાવતા જઈને આ રીતનો ગોલ્ડન કલર આવી જાય ને ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી રહેવા દઈશું. પૂરીને એક વાસણની અંદર ઠંડી કરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ ખસ્તા ફરસી પૂરી આપણી તૈયાર થઈ જઈ છે. તો તમે પણ મારી ટિપ્સ સાથે બનાવજો, તમારું કામ પણ એકદમ સરળ થઈ જશે. Thank you for watching.